આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં. ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
ના ના તે વરી આ ડોહા તમે કોઈ બોલતા નહીં, તમે કોઈ બોલતા નહીં, ઈમો લોકો માથે ચડે, માથે છોણા થાપા. કીધું ડોહા થોડું બોલવાનું રાખો. ના ના તે
ડોશી, હવે આપણા જીભું થોડું હું કા ખોટો સંબંધ બગાડ.
તે મરી જાવ તે પાર આવ. હું તો કોઈ ઠાઠડી બાંધું તમારા નોમની. ના ના તે બસ જીવવું ઓછું જીવવું ઓછું, પણ બોલવાનું રાખો. અમન તો જબર બોલતા હતા પેલા, તો હવે ટાઢા પડે એમ કો કે. ના ના આ ખાડા જો તો ખાડા કરે ના હોય ને હું પડું ને પગ મચવાઈ જાય, કોણ મારો ભા કરવા આવશે મારું?
એ સાહળો જમીન મૂવી જવા દે ને, પણ એના વાદે આપણે નહીં ઝઘડો કરો, રવા દે ને.
બસ શિકાર બીક લાગે કે હું છે ઈ જ નહીં ખબર પડતી લોકોની. આ હું વાઘ જઈ નહીં બેઠી, નહીં બેઠી એમ કેજો.
એટલે બીક નહીં લાગતી, પણ હું સંબંધ નહીં બગાડવા માંગતો એટલે.
ચિયા સંબંધો હાચવ્યા એમ કેજો, ચિયા સંબંધો હાચવ્યા તે હજુ સંબંધોની પડ્યા એ આ બાજુવાળાની ઈને પડ્યા. હારા સંબંધ રાખવાની બાજુવાળાના પડોશીના, તે તમારી ઈવો જોડે સંબંધો રાખવા કોઈ દિવસ આમ ચપટી આમ ચાનો ભાવ પૂછ્યો? હા ના ના વરી
અરે કોઈ રેગણો નહીં લે, મને તો જવા દે. તારો કંકા હોપડે આપણી કંટાળે હું તો.
હાચું કહીએ એટલે કંકા જ લાગશે તમને. જાઓ નેકળો, તમે નહીં બોલી શકો જિંદગીમાં, કોઈ નહીં બોલી શકો, કોઈ નહીં બોલી શકો.
એ વળી કોઈ એવું નહીં કોઈ.
ના ના તે પડોશી પડોશી કરીને તો માથે ચડે પડોશી, એમને એમ જ બોલતા નહીં ને એમ જ પડોશી એવા. તે હું તો કહું મરે ને તો હારું એવા પડોશી, કોઈ કામના પડોશી નહીં. કોઈ દિવસ ચાનો પવાલીનો ભાવ પૂછે કે લો એમ બેઠા હોય તો એવા તો પડોશી. હા
એટલે ના ના, આ કને કહો છો તમે? કને કહો છો?
તમન કહીએ છે, તમના તમના
શા હું ખોટું કર્યું મો?
આ ખાડા ખોડવા જો આતા તાર રસ્તો જવાનો. ના ના
અરે પણ મારા હેતરમાં હું ગમે તે કરું, તમારે શું લેવા દેવા આવે છે?
અલા હું તો તમારા ખેતરમાં આડો તો એની ના નહીં, પણ ખાડા ના પાડતો. આ જાઉં મારા પગ પગ મચવાઈ જાય, શું કરશો? મારો ભા કરવા આવશે ઘેર મારું?
બટકાઈ જાય કે મોય મયળાઈ જાય, મારે હું લેવા દેવા? બંધ થઈ જાય ને કમળા લભળાય હાલ હમણાં. ના ના, વાત કરું છું.
હમણાં લફડા એટલે કોઈ બૈરું માણસ જોઈને ઊભા રહો તમે. એ ડોહા બોલા, ઊભા રહો ઊભા રહો.
બોલાય બોલાય તારા ડોહાને.
ના ના અરે મરો કી મરો કી, બોલવાનું ઓછું રાખજો ઓને કઈ નહીં મજા આવે.
ના ના, આ બોલતા નહીં એટલે આ છળી ગયો છે. એ હું મારા હેતરમાં ખાડો કર્યો છે. ના ના, નહીં તમારા ઘેર આવીને ખાડો કરી ગયો.
અરે હું તો કહું તો તમારી ઠાઠડી બાંધો અમારું.
અરે એ હું છે, હું છે?
આ
ના ના, હું છે એટલે આ ખાડો હું મારા હેતરમાં કર્યો. ભાઈ તારી ડોશીને સમજાઈ દે ભાઈ.
અલે એ વધારે બોલતો ના ગમડા, પછી નકોમ પડશે.
ના ના, બૈરું થઈને બોલતો નહીં એટલે.
ઓ માઈન બોલો કી, ઓ માઈન
ના ના,
હું કઉ છું તું ખાડો કર કે મોય થઈને, હું તો કઉ છું મોય દાટાઈ જા, એ મારા જોવા નહીં.
બોલો કી,
વધારે બોલતો ના, હળી પોડાલ ના કામ ખાડામાં ગાલી ગયો હાલ હમણાં.
અરે એ હમણાં આ ફૂમતો બુમતો ખેંચી લ્યો હવે.
ના ના, બોલતો નહીં એટલે.
મને પાછા કે લફડાય એમ કે
ના ના, આઈ જા.
આ લાલ ફૂમતું પહેરીને આવ્યું છે તે
તે તાન નું પીળું પહેરી છે.
તાણા વરી.
ના ના, પીળું પહેરી છે એટલે હું છે, હું છે?
તાણે વળી. એટલે હું કેતો હું કરું લ્યો, હું ચાલ્યો,
એ
અરે મારા હેતરમાં ખાડો.
એટલે મારા ડોહાન માર
બોલ્યો આજુ જે બોલ્યો નહીં,
હાથ.
ડોહા.
મેલકે પોટામાં પાવડો મરી જાય ને સમાજ હાલી દેવાની સમાજ.
ના ના, હું બોલતો નહીં એટલે, બોલતો નહીં એટલે.
અરે છોડકી છોડકી ખૈડા મારા ડોહા નહીં કરે.
અલ્યા અલ્યા એ, અલ્યા એ,
હું કહું છું લ્યો,
મારો
અલ્યા મારે લ્યા,
હું કહું છું લ્યો, હું કહું છું તને.
મારો, હું તો કહું મારો
હા
અલ્યા મારે લ્યા,
મારો
હા,
અલ્યા એ
અલ્યા આ તો લડ્યા છે લ્યા.
મારો મારો, ના
મારા ઓળખ્યો માનતો નહીં
અલે એ ભાઈ તમે એ ઉભો રે
હોય તો મારો.
ના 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 ના, મારે છે.
આ કરે છે. નહીં, ના ના, આ હળી જવો
મેઠિયા.
ના ના, મારે છે.
છે ને મારા હોમું થાય છે.
તાણા વાળી
અલ્યા લડી લડીને મરી જાવ અલ્યા.
ના ના
એ મેઠિયા તું એટલા ઉભો રે. એ શેલા તું એટલા ઉભો રે. હું તમને વાત કહું, આ લડી લડીને મરી જાઓ, કોઈ લેવાનું નહીં, કોઈ લેવાનું નહીં, ખબર પડે છે? અને
ના ના, મારા હેતરમાં ખાડો કરે છે એમાં તો આ રહીની ડોશી સપ સપ બોલવા વળગી છે.
એ
ના ના ના
બોલે બોલે.
એ ખાડો નહીં લાય, રસ્તો છે તારો, નહીં તારું કોઈ તારા બાપની નહીં કોઈ સાહળા કાઢે અહીંયા.
ના, તે નહીં તમારા બાપનું તાણે તો મારું હેતરનો રસ્તો છે
તાણે ખેતરનો
એ
વાત કરો છો.
ડોહા
રસ્તો છે તે.
ના ના,
ડોહા, મને કે લફડાયેલો.
એ બૈરાન પાડી લફડાવાની વાત કરતો, મને મને મને
એ મેઠા
આ
દોત બધા કાઢી
એ
તો બૈરું હતું એટલે
નાખ્યો બહારથી.
એ
નકર મને
તાણે
શેલા ઉભો લે.
હાલ
એ આટલો ભાઈ બે મેઠિયા તું
બત્રીજી બહાર લાવી દો હવે.
હમણાં લાલ છોડ થઈ જહો.
એટલા ઉભો રે.
ના ના,
એ શેલા હા ખા કવા મુઠ્ઠી આટકો છે ને હમણાં પાડા જો મેલ છે તો મરી જા.
તાણ
તાણે
તાણા વાળી
હવે મારી વાત તમે હોભળો, લડી લડીને મરી જાઓ છો. અને અલ્યા ઝઘડામાં તો એવું હોય, હેડ લાપોટ મેલી તો હું ખાઈ ગયું પાવડ્યું તારું.
જેટલો મારે છે મને.
પણ હું કહું છું મારી વાત હોભળ, હવે એ વેત હેડી કાઢી તો એમાં તારે હું પાવડ્યું યાર ખાઈ ગયું.
ના ના, હું મારા હેતરમાં ખાડો કર્યો છે એમાં તો.
એટલે આ તારા હેતરમાં નહીં જાય, એ જનરલ રસ્તો છે, બધાનો જવાનો રસ્તો, ખાડા ના કરવાના હોય.
નાના
તાણા
અને
તાણે
હું પડતા પડતા રહી ગયા, અમાર પગ તૂટી જાય તો કોણ કરે એમ કે
બેઠા
આ
છો?
ભાગી સમ નાજો.
ખોડીલો છે, ખોડીલો ખોડીલો છે.
ના ના, ભાગી
બેઠા
તો ઠાઠડી બાંધુ તારી.
સમ નાજો, ભાગી જો હતો
હા માર કે હવે હા સાડ્યો તને.
જોજે આ, જોજે આ
ખેપટ. ના ના,
એ
પડોશી, આ પડોશી.
અલ્યા અલ્યા, મને મેલા, અલ્યા મેલા સલ્યા, હજી તો મેલા સલ્યા
ખેપટ ની મારી છોડીને કોઈ દાડો મારી બહેનાન કદી ખેપટ કીધી નહીં ને,
તું આમ ઉભો રે કે હમણાં બે ને મારા લફડા પડશે. આમ ઉભો લે મેઠિયા,
તાણ
ખેપટ ખેપટ કરે છે.
આટલો ઉપર. એ ચેલા તું આમ ઉપર,
મારી પાઘડી કહી દો, મારી પાઘડી આલ દો.
એ તો હું હલાવું છું, તું હા કા શાંતિ માર.
તાણ
મેઠિયા તું આ આટલો ઉપર, હું સમજાવું છું. આ તમે બે ગેડા ડોહા આપણા લડીને મરી જાઉં તો પાછા છોકરો નહીં શીખી યાર.
ના ના,
આ તમે જ ગેડા હોય કન લડવા હોય કન આ હુડો ના છો તો પાછો છોકરો એવું કરશી અને હેડાઈ ગયું તો તારા હું ખાઈ ગયું એમાંથી.
ના ના, વાત સાચી છે નહીં.
સમજણ પડે છે લે, સમજણ પડે તો.
હેડ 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 હેડ
એ
નેકળમાં ખેતરમાંથી
ડોશી, નહીં
ડોશી, એ ડોશી
હેડ.
નહીં કરું, હેડ હેડ.
તમે આ જો
આ પાવર ઓછો કરો છે હજી. નાના, હા,
હવે હેડકી હોયથી ગયડા.
તું ઉભો રે
આ પાવડો લેવા દે મારો.
હા, ઓ બા, ઈમો તો ઓટો મરી ગયો છે,
મેઠા જા હેડ
સાચી વાત
ઈમોનો
જો એ ડોશી બે જો.
છે.
ઓટો મરી ગયો છે.
એ તું એ ચાલે આમ હેડ, તું હેડ હેડ જાવ અત્યારે
પાવડા ના બતાવતો કે બોડું ફોડી નાખ્યું.
જતો રહો, જતો રહો, ન કમળા હાલ
એ
હેડો થી, હેડો થી.
હમણાં.
એ બંગડીઓ નહીં પહેરી હો.
ના ના,
આ મેઠા ઝાકે હવે એ તો જે પ્યારી હવે હવે જા હેડ
ઘડિયાળ પહેરીએ, ઘડિયાળ લે, ઘડિયાળ.
તે મેં બંગળે નહીં પહેરી. ના ના.
ઝાકા. હવે આ મુઠ્ઠી અટકવા છે ને હવે કશું મોય છે નહીં તોય લડવા જાય પેલો પાડા જેવો તો મેલશે મરી જાઓ. હવે જે કરતા એ કરી ખો, ખબર પડે તો લડવામાં કોઈ મજા નહીં. આમ ના આમ તો કેટલાય આવા તો જતા રહ્યા. હારો હારું કરી.
આ જોકા મારા આ એક તો આ સોપડીનો આખો બધો પત્તો ભરાઈ ગયો છે. બોલો, આ કેટલા રૂપિયા બધાના જોન તો વેચવા આલ્યા છે અને મારા બેટા અળા કાઢતા નહીં, પણ ઈવોને હજી ખબર નહીં કાટીનો ભાઈ કોણ છે. એટલે આ તો કોઈ વેચવા આલો એટલે કોઈ જેવે તેવાના કોમ નહીં, જેવા તેવા માણસોનો કોમ નહીં, લાલ વસોવાળાનો કોમ છે ભાઈ.
આ મારા બેટા કે શું આમ, એટલે હજી તમને શું ખબર છે? તમારા ઘેર આવીને ઉપાડી ગયો તમને, રાતો રાત ઉપાડી ગયો ને, ખબર નહીં પડે. આ મારા બેટા જાણ માગે તાણે બોનો કાઢશે, આજ નહીં કાલ નહીં. એટલે હું નહીં નહીં તા હું લેવા તાણ એકણ આવો છો મારા ઈ તાણ પૈસા લેવા. આ પૈસા આલવાનો પોસ્ટ ના હોય તો, ના ના પૈસા આલવાનો પોસ્ટ ના હોય તો હું લેવા આવો છો લેવા? હોય તો મારો કોઈ લખી લખીને કોઈ ચોપડા ભરવાના છો એકણ તો? અને મફત રૂપિયા આવશે. ના ના મફત રૂપિયા આવશે, કમાવો કે ખબર પડે. હા બેટા લેવા હોય એટલે આપણા ગરીબ ગાય જેવા થઈને આવશે. આ પછી હાલવા પડશે એટલે કાંઠા પડે છે તો. પણ હું તો થોડુંક કોઈ જેવો તેવો માણસ છું, હું એવો જ છું.
ટીનાભાઈ,
હા શંકરા બેટા બોલો ભાઈ કે અલા જોકલે આ બધાના આ જોયા આ લિસ્ટ કેટલો ભરે જોજે.
હા, શું કરો છો? હમ.
મેં તો આ મારા બેટા લઈ જ હોય છે ને પછી શું છે?
પૈસા લિસ્ટ તો હોય. શોમ છો, મજામાં છો ને?
હા આપણે તો મજા. બોલો શેમ આવ્યા છો તમે?
મારા હારું થોડું કોમ હતું.
હા એટલે ખબર તો પડી કોઈ એમને તમે મારા ઘરનું પગાર તો સળો ના,
ના ના, એટલે થોડું જરૂર હતી, કીધું જા દે ટીનાભાઈ ભેગા થતા આઈએ.
એટલે પૈસાની જરૂર છે?
5,000 આલજે કે.
જો ભાઈ 5,000 હાલવાય ના નહીં, પણ જો મારો નિયમ પ્રમાણે અને
હમ. હા હા, ટાઈમ તો.
ટાઈમ મારા પાકો હોવો જોવો.
હા હા, ખબર પડી.
ખબર પડી તમને? હા ના કે પાછું હું છે ને પૈસા આપું છું એનો મતલબ એવું નહીં કે ચલવી લ્યો બધું, બરાબર?
હમ. હા, બરોબર.
પછી હું ગમે તે તમારું કોઈ પણ વસ્તુ ઉઠાવી શકું, તમને ઉઠાઈ દઉં ગાંઠા તો. અને મારો સ્વભાવ છે, હા ના મારો સ્વભાવ છે ખરાબ જોવો પહેલાં તો.
ના ના, પણ તારીખ પહેલા હું આલ દઈ પૈસા. હા હા.
આ તો ઇનામ ધંધો નહીં થતો ભાઈ યાર, કોઈ વ્યાજવા પૈસાનો વાત કરો છો. લે
હારે તો તને હું નીકળું તાર.
હા ખા પેલા એક તારીખ લખવા દે મને, એમને શું હેડે જોઈશું તું એ તારીખ લખે કે હું જોઈશું? હશે તારીખ થઈ 28 થઈ. જો આપતી 28 29 પૈસા વ્યાજ અંગાથી આલી જજે, નકર મારા જો કોઈ ભૂંડો નહીં જો, બરોબર?
હા, મળી જાય તારીખ પહેલા. હા
હા અને છેવટનું વ્યાજે પોકાડી દેજે અને 10% પાછો.
હા હા.
હા જાય.
હા રે, હું નીકળું તાર.
હા બોલું ના પાછો.
હા હા.
અમારો આના ફોન કરવા દેજે. એક તો આના પૈસા એક તો એ કેટલા મહિનોથી રખડાવે છે મને, પણ આ તો એને ખબર છે આજે એટલે શરમ કોઈ ધંધામાં શરમ ના હોય, બધામાં શરમ હોય ભાઈ. હલો
હલો.
શું છે ભાઈ?
ઘેર હતો.
ઘેર હતો પણ ખબર પડતી નહીં. પેલા કેટલા મહિનાથી તમે બકાયો તો પૈસા આલવાના છે કે નહીં આલવા મને કહેજો પેલા.
હાલે શાંતિ રાખો થોડું, મારા હમણાં સેટિંગ નહીં,
અલ્યા હું શાંતિ રાખો યાર, હોય તો કોઈ નહીં હોય કે મારે તો કઈ કોઈ ધર્મશાળા નહીં મારા ઘેર હોય તો.
પણ હમણાં થોડું સેટિંગ નહીં, તો તમે થોડા દાડા હા કહી દો, હું
પણ સેટિંગ ના હોય તો ખબર ના પડે ને પૈસા લેવા કે ના લેવાય? તાકાત ના તો કોઈ લેવા પૈસા.
હાલી દે. હું કોઈ ગોમ છોડીને થોડા નાહી જવું.
એટલે પાછું અવળું બોલવાનું, પાછું ગોમ છોડી છોકર નાખી દઉં, અવળું બોલવાનું પાછું.
અવળું નહીં બોલતો, પણ થોડો ટાઈમ આલો, હું હાલી જાઉં છું પૈસા.
હા, ટાઈમ નહીં, હું હાલ તાર ઘેર આવું છું અને પૈસા મારા મેકી દે, નકર ગમે તો કોઈ આવીને ઉઠાઈ ગયો હું.
ઘેર આપવું નહીં, 2 દાડામાં હાલી જાઉં છું.
ના ના, હા ન જાઉં હું.
હો.
ફોન મેક. મારા બેટા આમ નહીં સુધરું, મને જવા દે, એને ઘેર જ જવું.
ડોશી, ઓ ડોશી.
ડોહાવ, ડોહા, લો પાણી પીજો, ઊભા થજો, લડો.
નહીં પીવું, રવા દે, પોણીએ કડવું લાગે છે.
પણ ડોહા તમે ખાતા નહીં, પાણી નહીં પીતા, એમ તો ચમનું ચાલે એમ કેજો. લો ઊભા થજો તમે, થોડું પાણી પીવાડો, નકર ચોથી શક્તિ રે એમ કે. આ જો આ ચેવું થઈ ગયું શરીર, આવડું નાનું મોં થઈ ગયું તમારું. લો પાણી પીઓ.
ડોશી, મને ગમતું જ નહીં કશું.
હાલો પાણી પીઓ, લો પાણી પીઓ, હેડો પાણી પીઓ. આ કોઈ હતું શીખર ચોથી ને ચોથી દુખાઈને ઊભું રહ તાણા. કોઈ ખાવું હોય તમારે કોઈ બનાવ, હું હારું હારું કોઈ ખાવું હોય તો કોઈ હું બનાવું, કોઈ ખાવાનું બનાવ, કોઈ આમ હારું તીખું તીખું આમ મોં હારું થયું કોઈ.
ના ડોશી, મને હા, ના ના ડોશી,
પણ ડોહા તમે કોઈ ખાતા નહીં, શું કરવાનું એમ કહો મારા.
માં ભેવન સાર નાખી દીધી અને પછી બપોરે પી દઉં.
હા બેટા, હા હારું બેટા, જા રોટલો ને થોડું શાક કર્યું તો ખાઈ લે, ના હોય તો બેટા.
હા
તાર બાપા તો કોઈ ખાતા નહીં, શું કરું હું તો?
બાપા, તમે હોત થઈ જાય, ચિંતા કરશો નહીં, હોત થઈ જશે.
આ તો આપણો છોકરો હારો હ,
તમારું વચ્ચેનું હું કામ કરે હો.
એ તો કરું
ખાઈ લે બેટા, તું ખાઈ લે. હા.
હા, અને તમે ખાધું?
નહીં ખાતા બાપા, હું ત્યાંની કાલાવાલા કરું ખાવા માટે.
પણ કાલ ખાધું તો હજી ખાતા હોય થોડું.
હું જાઉં બેહાતું ના હોય તો હું જાઉં, હું જજો જા તું કઈ આય.
હા, ઊંઘો. હા
આ તો વળી એમ કહો આ આપણે છોકરો હારો તે બધું આ વળી સંભાળી લે, તો હું તો જો જ જાઉં, તમને જોઉં કે બહાર ખેતરનું જોઉં? ના ના તે કોઈ નહીં, લો શાંતિથી. આનો અપાર પેલી થોડી છાશ પડી હે બેટા, લઈ લેજો હો.
હા
એ હા હો.
અરે
હવે
આવો ખટોબા, મજામાં ભાઈ? આવો
અને આ મેઠો પાછા મુકારા કરે છે.
બાપા. કેટલા 2-3 મહિનાથી જો હોશ થાય છે કે હું થઈ ગયો કોઈ ખબર નહીં પડતી બાપા, કોઈ ખાતા જ નહીં હે, અન્નનો દાણો મોંમાં નહીં નાખતા, શું કરવાનું?
એટલે કટાવો, લે ભાઈ કટાવો.
હા, પણ દવા બવા હારી કરાવો.
હા,
પેલા દવા માટે તો હવે
હા, આવો ખાટા બા.
હા ભાઈ, છોકરા મજામાં કા?
હમ
પોણી આલ જા. આ તો બા પૈસા જ નહીં, હું દવા કરું એમ કહો. આ બધું આ તું ઈ વેકી વેકીને આટલી દવા કરી, પછી કહે હું થયું ને કઈ ખબર પડતી નહીં.
લે ભાઈ.
પણ હું કહું ખાટો બા, મને છેલ્લા 2-3 દાડાથી એવો વેમ ઉપડો કે આપણા ચેવું ભા આ ઝઘડો કર્યો તો ઓવા મને લાગે એવો મારા ડોહા પર કોક કાવતરું કર્યું લાગે, એટલે જ દવા અસર નહીં કરતી, એવો ને દવા અસર નહીં કરતી
હા, પેલો ચેહલો.
એ માં સાચી વાત છે.
અલ્યા છોકરા, એવું ના હોય. તમે આ તો તારી માન તું ને આ બધો ખોટો વેમ ખાઈ ગયો છો.
હોય એવું હોય આ દુનિયામાં, એવું બધું જ ચાલે અત્યારે, એવું બધું જ ચાલે.
એ દાડા બોલીને આવ્યો ને એ દાડાનો મોદા પડ્યા ને તારનાજી દવાખાને છેલ્લું લઈ ગયા.
આ બધી ઝઘડો થયો એના 4-5 દાડા હાજર રહ્યા અને છઠ્ઠે દાડે તો આ ખાટલા પડ્યા પડ્યા હજુ
હવે એવું
હમ
ઊભા નહીં થતા. મારા ડોહા હજુ ઊભા નહીં થતા.
પણ એ ભાભી વેજ જેટલી જમીનમાં એ એવું કરતો હ, જો ખારા બારા દવાખાને બતાવો.
તો પણ હું
ખાટા ભા થોડા ઘણા પૈસા હોય તો હાલો, ઉછીના મારા બાપાને દવાખાને લઈ જવા પછી.
હા અલ્યા છોકરા મારપાન તો નહીં, પણ પેલો ગોમો ટીણો છે ને એ રહ્યો પૈસા હાલશે, કદી ના પાડે નહીં.
હા હા
આપડે પેલા ટીનિયો એવું તે ના હોય તો ડોહા
હોવા હોવા
હા, માં તું જોઈ શક, હું જાઉં?
હું કહું હું જાઉં, તું જા.
લ્યો ભાભી એ લઈ આવીને દવા હારી મેઠેન કરાવજો છોકરા, દવા બવા કરાવજો હો.
હા હા ભાઈ, હા ખાતો બા
હા
અને વિલા ના રહેતા પાછા.
જા, તું ખાઈ લે જા, હું લઈ આવું. જા તું ખાઈ લે જા.
હા, અને જલ્દી વળજો હો માં.
હા જા ખાઈ લે હમણાં. તો હા કોક જોતું હોય તો કેજો હો.
એ હા હા, ડોશી રવા દે કે પૈસા શું લે.
આપડે ભલે હું તો સુધી ના હોય તો પૈસા ઓછી ના કરીને આવું. ના ભાઈ ના, આમને આમ કેટલા બી પાડી દેશો.
હા નાના, આ હવારોનો સાપીન વળગ્યો છું, સાપીન કંટાળ્યા નાના. ગામમાં જો મજૂર ખોળી ખોળીને થાક્યા પણ કોઈ મજૂરી કરવા જ માંગતું નહીં. અને નાના મારા પાસે આ ડોશીએ હોત તો થોડી કોક ટેકો કરાવો. ડોશીએ મારી બેટી વહેલી ઉઠી નાના. અને આ વળી આ માવઠો બાવઠો લખે છે તે નાના આટલા ચાર બોરા ઉછેલ ના છે તે વળી ઓળખાઈ ના છે ને કા ઢોરણ હું ખવડાવશું? આપણો તો શોખ માજી તાજી નહીં ખાઈએ પણ. હાય
શું કરે છે? હા
ચમ ઠેસરૈયામાં બોલો તા નહીં દેખાતું? આવો નાના, તમારે તો જાણે ડોળા તો આમ ખભે આયા હોય એવું લાગે છે. આ ઉછેલ ભરીએ છીએ, હું કરીએ છીએ?
અમારા તો ખભે નહીં આયા, પણ તમારા ખભે આયા છે.
શમ
તાને પછી
શોથી ખભાયા હોય નહીં કમ્પેર નહીં દેખાતા?
અલ્યા તમે કોકની એક થોડી જમીન દોતી કા કોકની જિંદગી બરબાદ કરો છો, ખબર પડે છે?
કની કરીને હું ને આ બધી હું વાત કરીશ ભાઈ, ગોળ ગોળ ગુંથું તું બધું સો ખોટ ભર્યું કે યાર?
ગોળ ગોળ નહીં, આ પેલો મરી જાય તો તમારા ગામમાં મેણું રહી જાય, મેણું.
તાને તે ગામમાં એવા તો કેટલાય મરી જાય, વાસણ મરી જાય તો એમાં મારે શું લેવા દેવા ભાઈ?
પેલા મેઠિયાના ઘેર મુજો તો મેઠિયાના ઘેર તેને ડોશીએ કહેતી હતી કે પેલા શેહલે અમારા ઉપર કોક કર્યું છે.
હતે હું કહેતી હતી?
પેલો એનો છોકરો કહેતો હતો કે કોક કર્યું છે.
એ ભાઈ હું બોલું તું નાના ભોન છે તને, અને હું એ બધું એવો બધો નાટક કરતો હું નાના વાત કરે છે.
આ નાટક નહીં કર્યા હોય ને આ બધા કહેતા હોય, મોનીની ડોશી કહેતી હતી, એનો છોકરો કહેતો હતો.
અલ્યા પણ મને લેબુ કાપતા બીક લાગે છે, હું આવો બધો કાવતરો બાવતરો શું કરું યાર? નાના
તમે તો લેબુ નહીં, આખો મોણસ ને પેલું કાપી નાખો એવા છો આ મુઠિયા અટકોના.
વાત કરો છો એટલે મેઠિયાને હું એ કાવતરું કર્યું છે હું ડોશી કહેતી હતી.
અને શેહલા હું તને કહું છું, આવો કાવતરો બાવતરો છોડી દો ને કશી ગોમો લભડાઈ નાખશે એવો.
હા અલ્યા ભાઈ હું એ માણસ છું, મને થોડી ઘણી બીક લાગે છે ભગવાનની, ભગવાન જોઈ રહ્યો છે. ના ના એવું બધું ના કરું વાત કરું છું.
આ
અને એ તો કોઈ કટકા જમીન દખલ લડ્યા તા તે હું તો ભૂલી ગયો નાના એ વાતને.
ભગવાનની બીક લાગી નહીં વણ કર્યો.
તું યાર ખોટી ખોટી વાતો કરે નહીં તાણે.
અરે પૂછલું ભરી કાઢો.
એક તો કંટાળા આવતા હોય હુશેલ ભરવામાં હવારો નામ જ છે.
અને નાના આ ઇમનમ ના કે ખાટીયો પાછો આ યોના ઘેર જો હો અને આ વાત હોભળી હતા ને કા ના હાલું આમ તો ખરેખર યોના મનમાં પાછો એક ભરમ ભરાઈ જાય, મારે યોના ઘેર જવું પડશે. અને નાના મેઠો એટલો બધો મોદો પડે, મને તો આજ જ સમાચાર મળ્યા. નાના ખરેખર આમ તો મારો હેઠા પાડોશી છે પાછો, ગમે ત્યારે કોમમાં આવે, ઓમ મેઠ્યો ખરો છે પાછો. નાના જવા દે, થોડી મદદ કરું યાર.
તમારા ડોહા તો ખાતા નહીં પીતા નહીં. હવે આ ટીનીઓ વળી પૈસા આલે તો સારું, વધારે નહીં જોતા 500 રૂપિયા આપે ને તોય બહુ હોય. ને બાપડાને દવા કરાવી દઉં હું. બધું તો વેકી માર્યું, હું હવે રહ્યું.
એમ મજામાં કાશે?
હવે ટીના,
ઓળખતો નહીં, આખું ગોમ ઓળખાશે ને તમે ઓળખતો નહીં મને.
આ થોડું મગજ થોડું જતું રહ્યું દુઃખમાં ને દુઃખમાં. હું કહું ટીના વાપર કે બેટા,
એટલે કોઈ બીમારી આવી છે?
બીમારી તો મને નહીં આવી, પણ આ મારા ડોહાન બાપડાને શિકાર હું થયું હોય ને તે 3-4 મહિનાથી ખાટલે ઊભા નહીં થતા અને અન્નનો દાણો બાપડા મોંમાં નહીં નાખતા.
હમ
તે માં તારું કોમ હતું તે.
તે દવાખાનું દવા લઈ આવો, દવા કરાવો તો હોશ થઈ જાય.
હા, એ દવા લઈ આવું, બધી વાત સાચી, પણ હું કહું આ તો ખાટોબા કહેતા હતા કે તમે પૈસા આલો હો,
હા બોલો. પૈસા તો હું આલું છું ને, આખા ગોમમાં આલું છું ને, આખા ગોમને ખબર છે ને.
તે મને હાલ કે પહેલા મને વધારે નહીં જોતા, તું તાર 500 1000 રૂપિયા હાલ કે હું મારા ડોહાને દવાખાને લઈ જાઉં.
એટલામાં તો હું મોઢું બગાડો છું, એ 1500 રૂપિયા હું લેવાનું?
તો એટલા તો બહુ થઈ ગયા, મારે વધારે નહીં લેવા. પછી હું તમને ઓછીને પૂછીને બીજેથી લઈને પાછા હાલ દે.
તે પૈસા તો હું તો બધાને આલું છું, તો મને નહીં આલું કયો? કેટલા જોવું છે?
1000 રૂપિયા હાલો.
1000 રૂપિયા આલું?
હાવ.
કશો વાંધો નહીં, લઈ જાઓ. આ તારીખ યાદ રાખજો આજની.
એટલે
વ્યાજ હોય તો વ્યાજ આલજો, ના હોય તો પૈસા વ્યાજ ના આલીએ તો પછી મને કોઈક વસ્તુ આલો, જમીન બમીન પડી હોય તો.
ટીના વ્યાજ તો અમારે તો ચો એવી કમાણી હે કે હું તમ વ્યાજ આલું તને, પણ હું તને હાલ દે, હું 2-3 મહિનામાં પાછા હાલ દે.
ના ના, એવો હું ધંધો કરતો જ નહીં. હું જો ધંધામાં લગીર શરમ રાખતો નહીં. જો પહેલી તો ચોખ્ખટ વાત, હગો ભાઈ હોય તો હું નહીં હાલતો, ના જ પાડી દઉં તો નહીં મળે, હેઠ ભાઈ નીકળથી.
તો ચમ હાલશો?
એટલે વસ્તુ તમારે પેલો ટુકડો બુકડો હોય તો પેલો પડ્યો છે, એ કેટલા વધ્યા છે ટુકડા મને?
હવે આટલો કટકો ટુકડો ટીના, એમાં તો અમારે બધું ઘર બર ચાલતું હોય ને એ તને હાલ દે તો અમે તો હાવ ભિખારી થઈ જઈએ.
તે કશો વાંધો નહીં, તમે તાર પૈસા જ્યાં તમે મને આલો એ તાર તમારે એ ટુકડો પાછો આલો જમીનનો.
પણ તો સુધી અમે શું કરીએ? અમે કઈ રીતે ઘર?
ના ના, એમ તો ના મેળાવો ભાઈ. હો, જે કહું છું ટુકડો જમીનનો આલવો તો કયો, હું આલું પૈસા. હાલ હાલ જ આલું, ગીજામ લઈને જ ફરું છું બધાને આલવા, જે માગીને આલ દઉં ફટ દઉં.
ના ના, કશો વાંધો નહીં.
હો હા.
આ જોજે, આ જોજે, આ દુનિયામાં માણસાઈ જેવું રહ્યું. ના ના, આમ કોકને દુઃખ તો દેખાતું જ નહીં. લો કે કટકો હાલ દો, એ કટકો હાલે તો અમારે તો હાવ ભીખ માંગતા થઈ જઈએ. ના ના, આ હમણાં આટલી ભીખ માંગી, કાલ વધારે ભીખ માંગવી પડે. એમ નહીં થતું કે લો લઈ જાઓ, એવું તો આ દુનિયામાં કોઈ કહેતું જ નહીં. વ્યાજ લો, વ્યાજ લેવું અને કટકો લેવો હો. શું કરું હું તો મારા ડોહા માટે હવે કોની જોડે જવું પૈસા માંગવા?
ના ના, અલે આ મેઠા ભાઈ, એ મેઠા, અલે હું થયું છે ભાઈ?
એટલે અલ્યા ભાઈ આવો.
હા,
અલ્યા
આ મોદા પડ્યા છો તે? આ નાના મન તો આ પેલો ખાટીયો આવ્યો, આ એને કીધું કે આ તમારો પેલો તમારા ઘેરથી ને બધો મારા ઉપર કી કોક બગડ્યો તો કી તમે કાવતરું કરી છે. લ્યા ભાઈ, હું આ બધું શું કરું યાર?
અલ્યા ભાઈ, ડોશી હું ઘણું સમજાવું પણ માનતી નહીં, એ એમ ખાઈ જઈ શકે છે. તમે કર્યું, તમે
ના ના ભાઈ, આપડે હેઠા પાડોશી છીએ ને આપણા કટકા રોટલા દખલ લડવાન થાય ને કટકા જમીન દખલ લડવાન થાય, પણ આ આટલી દરજે હું ના જાઉં યાર.
બધી વાત સાચી છે શિયાભાઈ, પણ હવે દવાખાને બધા ફર્યા પણ કોઈ હરખાઈ જ આવતી નહીં ને.
તાણ જે પણ દવા બવા કોક લ્યો કે યાર, અત્યારે તો બધા રોગ બધા જેવાન તેવા નીકળી પડ્યા છે.
અરે વાત સાચી છે, દવાખાને તો કોઈ બાકી જ મિલ્યો નહીં.
તાણ હા, શું જો તે ભાભીને?
હવે ગાટા તો એ જઈશ બસ.
હા, બાકી રહી ગયું તું, બાકી રહી ગયું તું. તો ડોહા માં ડોહાન જોવા આવ્યા કે હજુ જીવા છે કે મરી ગયો એમ નહીં તો એની ઠાઠડી વહેલી બંધાય નહીં. જોવા આયા હજુ તમે શરમ કરો, શરમ કરો.
ભાભી ભાભી
નેચે ઉતરજો ખાટલા ઉઠી. તમે તો બોલશો જ નહીં ડોહા,
અરે અરે વાજો કે લ્યા.
ભાભી, પણ તમે વાત તો હોભળો મારી.
બંધ થઈ જાઓ. ભાભી ભાભી કોઈ હવે કહેવાનું બાકી નહીં રાખ્યું. તમે શરમ આવી જાય, શરમ તમને શરમ આવી જાય તેવું બા કે આ આવું ના કરાય કોકની જોડે.
અરે ડોશી,
આટલા નાના ઝઘડામાં આટલું મોટું કોકનો જીવ લેવા ના બેહાય.
ભાભી, પણ મારી વાત હોભળો.
ભાભી બોલતો જ નહીં, મારે તો કોઈ તમારું અબન થાય, તમારું મોઢું લઈને હોયથી નેકળો નેકળો.
અરે બસ ત્યાં કે ડોશી વાત તો ખબર તો કરી.
અલ્યા આ ભાઈ સમજાય કે તારા ડોશીને સમજાય?
હું સમજાવા
ભાભી, પણ હું એ આ બધું નહીં કર્યું અને હું તો આ પેલા ખાટે મને કીધું તા, હું તો ખબર લેવા આવ્યો. ના ના, અને હું આ આટલી દરજે તો ના દઉં, કોઈ કાવતરો બાવતરો હું ના કરું.
અરે
આ તો તમારો ખોટો વેમ પર રહી ગયો છે.
આ જ્યારનો ઝઘડો છે ત્યારનો મારા ડોહા ઊભા નહીં થયા. આ 3 મહિનાથી ખાટલામાં મારા ડોહા.
હા તે પણ આ મને ખબર પડી એટલે તો હું આ દોડતો ને દોડતો આવીને કીધું લાય મારા આ તો હેઠા પાડોશી છે, કોક ગમે ત્યારે મારા મેઠો અડધી રાતે કોમમાં હશે એટલે આ પૈસા લઈને આવ્યો. કારણ લ્યો ભાભી, અને આ ઓને લઈ લ્યો હેડો આપણે દવાખાના, બરોબર? આ તો ગમે ત્યારે અડધી રાતે જરૂર પડે. અને કોઈ કટકા જમીન દખલ લડ્યા એ તો બધું ભૂલી જવાનું હોય, એવું બધું ના રાખવાનું હોય.
ભૂલ થઈ ગઈ, હું તમને આવું જેમ ફાવે એમ બોલી.
લેજો, લઈ લેજો તો એ દવાખાના.
લડો ડોહાડો લડો
તાણે
એટલે શિવાભાઈ, તમે સમય બગાડી નાખશો.
લડો.
અરે માણસ હાજો થાય છે, સમય તો કાલે પાછો
ભલે
હા
આવશે.
અમે તારા બાપાને દવાખાને લઈને જેવું ને ઘેર રે.
મામા આવો.
ના તું ઘેર રે.
હા.
આવે જશે એવું.
લેડો તો હજી કોકની રિક્ષા કરી લઈએ છીએ.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિતી હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.